આજે વાત કરવી છે કાઠી દરબારોના અશ્વપાલન વિશે. કાઠી દરબારો જે છે એ પોતાના અશ્વને જે છે ને એક અલગ જ રીતથી ટ્રેન કરતા હતા. એમની એક અનોખી જ કળા હતી પોતાના ઘોડાઓને તૈયાર કરવાની. માત્ર કાઠી દરબારોની વસ્તી જે છે 28,500ની હોવા છતાં પણ તે પોતાના અશ્વના મદદથી એક આખા સૌરાષ્ટ્ર પ્રદેશ ઉપર કબજો મેળવી શક્યા અને સૌરાષ્ટ્ર પ્રદેશનું નામ ફેરવીને કાઠિયાવાડ પ્રદેશ કરી શક્યા. તો એનું પાછળનું એકમાત્ર મહત્વપૂર્ણ કારણ હતું, એમને કાઠી દરબારોએ જે પોતાના ઘોડાઓને યુદ્ધ નીતિની તાલીમ આપેલી અને કાઠી દરબારો અને ઘોડાનો એક અદ્ભુત સમન્વય બન્યો અને જેના કારણે એ એના કરતાં વધારે સંખ્યાવાળી વિશાળ સેનાઓ સામે લડીને પણ પોતે જે છે એ પોતાનો ભૂભાગ કબજે કરી શકતા હતા. અને કાઠી દરબારોના ઘોડામાં એમણે ખૂબ ઝીણી ઝીણી બાબતોમાં ધ્યાન રાખેલું. ઘોડાનું ખાન પાન, રહેણી કહેણી, એમનો સર સામાન અને એમની યુદ્ધનીતિની કલાઓ વગેરે જેવી વિષયો ઉપર એક ઝીણવટથી ધ્યાન દોરી અને પોતાના અશ્વનો તૈયાર કરેલા. જુનાગઢ રાજ્યએ તો કાઠી ઘોડાના નામ પરથી એક ટિકિટ પણ બહાર પાડવામાં આવેલી. આ ઘોડાઓને એ વખતે કાઠી ઘોડા તરીકે ઓળખવામાં આવતા, જેથી કરીને જુનાગઢ રાજ્યએ કાઠી ઘોડાની એક ટપાલ ટિકિટ બહાર પાડેલી. પછી આજે આ ઘોડાઓ જે છે એ કાઠિયાવાડી અશ્વ તરીકે જાણીતા બન્યા છે. તો આ હતી કાઠી દરબારોના અશ્વપાલન અને કાઠિયાવાડી અશ્વો વિશેની માહિતી. ધન્યવાદ. રામ રામ.